ખેડા જિલ્લામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પ્રદેશ આગેવાનની ઉપસ્થિતિમાં રાહુલ ગાંધીની અભદ્ર ટિપ્પણીના વિરુદ્ધમાં જે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ધમકી આપવામાં આવી છે તે સંબંધે એક આવેદનપત્ર કલેક્ટર અને પોલીસને પાઠવી ધમકી આપનાર ભાજપના કાર્યકર્તાઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ કરવામાં આવી ખેડાથી અમારા આમ ન્યૂઝ બ્યુરોના ઈશ્વર પરમારનો એક વિસ્તૃત અહેવાલ ખાસ કરીને રાહુલ ગાંધી દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી તે બાબતે ભાજપના કાર્યકર્તાઓએ જાનથી મારી નાખવાની ધમકી આપી છે તે સંબંધે કાર્યકર્તાઓ દ્વારા એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકામાં મામલતદાર અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી જે ભાજપના કાર્યકર્તાઓ ધાક ધમકી કરે છે તેમની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગણી કરવામાં આવી હતી ખાસ કરીને અરવિંદભાઈ હાથી હાથ જોડો સંગઠન મંત્રી ગુજરાત પ્રદેશ દ્વારા આ આંદોલનની

रेलवे यात्रा कर रहे यात्रियों के तीन आवेदन माननीय यात्रा करते समय द्वारा अधिक नियमों का समान किया जाता है तो करके। करके। देटरा करके। देटरा। और साथ दूसरा रेलवे यात्रा करते समय यात्रियों बीच में

কলেজ <muchas>